Amreli Lok Sabha બેઠક, જ્યાં કોંગ્રેસના ઉમેદવાર છે જેનીબેન ઠુમ્મર, જેમનું ફોર્મ આખરે માન્ય રહ્યું છે. ભાજપે લગાવ્યો હતો આરોપ કે જેનીબેન ઠુમ્મરે ઉમેદવારી ફોર્મમાં કેટલીક વિગતો છુપાવી. ભાજપે રજૂઆત કરી હતી કે જેનીબેને મિલકતો અને પતિએ લીધેલી લોન અંગેની માહિતી એફિડેવિટમાં નથી દર્શાવી, જેથી ફોર્મ રદ થાય. સમગ્ર મામલે કલેક્ટર કચેરી ખાતે સુનાવણી યોજવામાં આવી. જિલ્લા ચૂંટણી અધિકારીએ બંને પક્ષની લીગલ ટીમની દલીલો સાંભળી. 1.5 કલાકની સુનાવણીના અંતે ચૂંટણી અધિકારીએ જેની ઠુમ્મરનું ઉમેદવારી ફોર્મ માન્ય રાખ્યું. સમગ્ર મામલે જેનીબેન ઠુમ્મરના પિતા અને પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મરે આને સત્યની જીત ગણાવી, તો કોંગ્રેસના કાર્યકરોએ કરી ઉજવણી.
લોકશાહીનો વિજય થયો છે, બંધારણનો વિજય થયો છે. મારે અભિનંદન આપવા છે કે બોલ્ડ નિર્ણય અધિકારીઓ જે લીધો છે, સાચો નિર્ણય લીધો છે. જેનીબેનનું ફોર્મ રદ કરવા માટે હાર ભાડેલી જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી સતત મહેનત કરતી હતી. આચારસંહિતાની ફરિયાદો દાખલ કરે, એક કલાકનો સમય આપીને ખુલાસો કરો, રજૂ કરવા માટે એમને કહેવામાં આવ્યું. એના ફોર્મ સામે મારે વાંધો લેવો નહોતો. મેં અત્યાર સુધી કોઈના ફોર્મ સાથે, અમારી 13મી મોટી ચૂંટણી છે, કોઈની સામે મેં ક્યારેય વાંધો લીધો નથી. સતત તંત્રને પ્રેશર આપવામાં આવે અને છતાં પણ તંત્રએ જે રીતે નિર્ણય લીધો છે અભિનંદનને પાત્ર છે. લોકશાહીનો વિજય થયો છે. આ દેશનું બંધારણ બાંધનારા બાબા સાહેબ આંબેડકરના વિચારોનો વિજય થયો છે. સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજી આ દેશને લોકશાહી આપી તેનો વિજય થયો છે.